એક ગાઢ જંગલ હતું. તેમાં એક મોટો બળવાન સિંહ રહેતો હતો. તે ખૂબ જ આળસુ હતો અને આખો દિવસ તે સૂઈ રહેતો હતો. હવે એક દિવસ સિંહ એક ઝાડ નીચે સૂતો હતો ત્યારે ત્યાં એક નાનો ઉંદર તેના શરીર પર ચડ્યો અને કૂદાકૂદ કરવા લાગ્યો. હવે તો સિંહની ઊંઘ તૂટી ગઈ અને તે ખૂબ જ ગુસ્સામાં આવ્યો. તેણે ઉંદરને પકડી લીધો અને બોલ્યો, હે ઉંદર, તારી આટલી હિંમત કે તે મારી ઊંઘ બગાડી? હું તને ખાઈ જઈશ. ઉંદર તો ગભરાઈ ગયો. તેણે સિંહને વિનંતી કરી કે હે મહારાજ, મને માફ કરી દો. ફરીવાર હું આવી ભૂલ ક્યારેય નહીં કરું. એક દિવસ હું તમારા કામમાં જરૂર આવીશ. સિંહને હસવું આવ્યું. તેણે વિચાર્યું, અરે, આ નાનકડો ઉંદર મારા શું કામમાં આવશે? પરંતુ તેને ઉંદર પર દયા આવી અને તેણે ઉંદરને છોડી દીધો. થોડા દિવસ પછી સિંહ જંગલમાં શિકાર કરવા ગયો. તે શિકારીઓએ પાથરેલી જાળમાં ફસાઈ ગયો. સિંહ ખૂબ જ ગર્જના કરવા લાગ્યો, પરંતુ તે જાળમાંથી નીકળી શક્યો નહીં. સિંહની ગર્જના સાંભળીને તે જ ઉંદર હવે ત્યાં દોડી આવ્યો. તેણે જોયું કે સિંહ તો મુશ્કેલીમાં છે. ઉંદરે તરત જ તેના તીક્ષ્ણ દાંત વડે ઝાડ કાપવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તેણે આખી ઝાડ કાપી નાખી અને સિંહને મુક્ત કર્યો. હવે સિંહે ઉંદરનો આભાર માન્યો અને કહ્યું કે અરે નાનકડા ઉંદર, આજે તે મારી જાન બચાવી છે. મેં તને નાનો સમજીને ઓછો આંક્યો હતો. આજે મને સમજાયું કે કોઈ પણ નાનું કે મોટું નથી, બધા જનું મહત્વ હોય છે. ત્યારથી સિંહ અને ઉંદર સારા મિત્રો બની ગયા. આ કથા પરથી એ બોધ છે કે કોઈને પણ નાના સમજવા જોઈએ નહીં. દરેક વ્યક્તિને પોતાનું મહત્વ હોય છે. સમજાયું ને બાળકો?